નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, ધોરણ નવની તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની ગણિત વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો આપણે, એટલે કે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવનું સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો એ જોવા માટેની લિંક તમને, એટલે કે પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તે મેળવી લેજો. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમામ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ અને વિડીયોની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રશ્ન નંબર એક, હવે અહીંયા એકમાં સેક્શન એ આપણને આપેલો છે અને કહ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં વર્ગમૂળમાં બસો પચીસ અસમય સંખ્યા છે, તો જવાબ આવશે ખોટું. બીજું, સમય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ હંમેશા શાંત હોય, તો જવાબ આવશે સાચું. પાઈ માઇનસ ત્રણ અસમય સંખ્યા છે, તો સાચું. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો સાચું. એક અને બે વચ્ચે અસં અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી છે, તો સાચું. ત્યાર પછી ખ, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં જવાબ લખવાના છે. નવની ત્રણના છેદમાં બે ઘાત બરાબર, તો અહીંયા જવાબ આવશે સત્યાવીસ. બીજું, સાત વર્ગમૂળમાં પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો અસમય. ત્રણ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા બે વર્ગમૂળમાં પાંચ બરાબર ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ બરાબર ત્રીસ. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક, અઢારની એકના છેદમાં બે ઘાત એટલે જવાબ આવશે નવ. ગ, નીચેના વિધાનો સાચા બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ નીચેનામાંથી કયું હોઈ શકે? તો અનંત આવૃત નહીં, પણ જવાબ આવશે ડી, એ અને બી બંને, એટલે કે અનંત આવૃત અને શાંત. નીચેનામાંથી કઈ અસમય સંખ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બે વર્ગમૂળમાં ત્રણ પ્લસ ત્રણ વર્ગમૂળમાં ત્રણ બરાબર જવાબ આવશે પાંચ વર્ગમૂળમાં ત્રણ. ત્યાર પછી ચોથું, ચોસઠની એકના છેદમાં છ ઘાત એટલે બે, વર્ગમૂળમાં બેનું દશાંશ સ્વરૂપ એટલે અનંત આવૃત. વર્ગમૂળમાં સોરી પંચમૂળમાં બેની તોતેર, પંચમૂળની અંદર બસો તોતેર એટલે જવાબ આવશે આપણો અહીંયા વિકલ્પ એ ત્રણ. ત્યાર પછી છે સેક્શન બી, બે અને ત્રણ વચ્ચેની ચાર સમય સંખ્યાઓ, તો અગિયારના છેદમાં પાંચ, બારના છેદમાં પાંચ, તેરના છેદમાં પાંચ અને ચૌદના છેદમાં પાંચ. ત્યાર પછી બીજું, છના છેદમાં સાત અને પાંચના છેદમાં સાત વચ્ચેની ચાર સમય સંખ્યાઓ, તો રીત અહીંયા તમને દર્શાવેલી છે. એમાં જવાબ આવશે છવ્વીસના છેદમાં પાંત્રીસ, સત્યાવીસના છેદમાં પાંત્રીસ, અઠ્યાવીસના છેદમાં પાંત્રીસ અને ઓગણત્રીસના છેદમાં પાંત્રીસ. ત્યાર પછી ત્રીજું, એકના છેદમાં વર્ગમૂળમાં પાંચ છેદનું સમયીકરણ, તો વર્ગમૂળમાં પાંચના છેદમાં પાંચ. ત્યાર પછી ચોથું, બેની બેના છેદમાં ત્રણ ઘાત ઇન્ટુ બેની એકના છેદમાં ત્રણ ઘાતનું સાદુરૂપ, તો અહીંયા જવાબ આવશે બે. ત્યાર પછી પાંચમું, નવની એકના છેદમાં બે ઘાતના છેદમાં સોળની એકના છેદમાં ચાર ઘાતનું સાદુરૂપ, તો જવાબ આવશે ત્રણના છેદમાં બે. ત્યાર પછી છઠ્ઠું, એકના એકસો પચીસની માઇનસ એકના છેદમાં ત્રણ ઘાતનું સાદુરૂપ, તો જવાબ આવશે એકના છેદમાં પાંચ. ત્યાર પછી નીચેની સંખ્યાઓને સમય અને અસમયમાં વર્ગીકૃત કરો, તો સમયમાં આવશે પાઈ પ્લસ બે અને અસમયમાં ઝીરો અને વર્ગમૂળમાં પચીસ. ત્યાર પછી છે આઠમું, પાંચના છેદમાં સાત અને ત્રણના છેદમાં અગિયાર વચ્ચેની બે અસમય સંખ્યાઓ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જવાબ દર્શાવેલો છે. ત્યાર પછી નવમો સવાલ, સંખ્યા રેખા ઉપર વર્ગમૂળમાં ત્રણ દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઝીરો, ત્યાર પછી એક, અહીંયા વર્ગમૂળમાં ત્રણ અને બે, એટલે અહીંયા આવશે વર્ગમૂળમાં ત્રણ. ત્યાર પછી છે દસમું, છ વર્ગમૂળમાં પંદર ને બે વર્ગમૂળમાં ત્રણ વડે ભાંગો. તો જવાબ આવશે આપણો ત્રણના છેદમાં સોરી ત્રણ વર્ગમૂળમાં પાંચ. ત્યાર પછી છે સેક્શન સી, વર્ગમૂળમાં પાંચ સુધીના વર્ગમૂળ કુંતલની રચના કરો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ પ્રમાણે અહીંયા જવાબ લખી શકીએ. ત્યાર પછી બીજું, zero point seven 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 સેવનને પી પૂર્ણાંક ક્યુ શૂન્યોત્તર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. તો એક્સ બરાબર સાતના છેદમાં નવ. ત્રીજું, ઝીરો પોઈન્ટ એકસો ને ત્રેવીસ એમાં ત્રણ બાર ને જ્યાં પી અને ક્યુ એ પૂર્ણાંકો છે અને ક્યુ ડઝ not zero હોય તે રીતે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. તો એક્સ બરાબર એકસો અગિયારના છેદમાં નવસો. ચોથું, વર્ગમૂળમાં ત્રણ પ્લસ વર્ગમૂળમાં બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ માઇનસ વર્ગમૂળમાં બેનું છેદનું સમીકરણ કરો. તો એનો અહીંયા રીત તમને આપેલી છે અને જવાબ આવશે પાંચ વર્ગમૂળમાં બેના છેદમાં છ. પાંચમું, વર્ગમૂળમાં છના છેદમાં વર્ગમૂળમાં બે પ્લસ વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા રીત આ પ્રમાણે દાખલો ગણીએ એટલે જવાબ આવશે ત્રણ વર્ગમૂળમાં બે માઇનસ બે વર્ગમૂળમાં ત્રણ. ત્યાર પછી સેક્શન ડી, કોઈ પણ એક પ્રશ્નની પસંદગી કરવાની છે. જો ત્રણ પ્લસ વર્ગમૂળમાં બેના છેદમાં ત્રણ માઇનસ વર્ગમૂળમાં બે બરાબર એ પ્લસ બી વર્ગમૂળમાં બે હોય તો એ અને બીની કિંમત શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલો આપણને આપેલો છે. તો એ બરાબર અગિયારના છેદમાં સાત અને બી બરાબર છના છેદમાં સાત મળશે. સંખ્યા રેખા ઉપર વર્ગમૂળમાં તેર દર્શાવો. તો ઓબી બરાબર આ રીતે તમે જોઈ શકો છો કે વર્ગમૂળમાં તેર આપણે અહીંયા જે આવશે તે દર્શાવી શકીએ. ત્યાર પછી ત્રીજું, સાદું રૂપ આપો. તો ત્રણ પ્લસ વર્ગમૂળમાં સાત, ત્રણ માઇનસ વર્ગમૂળમાં સાત, તો એનો જવાબ આવશે બે. ત્યાર પછી છે વર્ગમૂળમાં બે પ્લસ પાંચનો વર્ગ, એટલે જવાબ આવશે સાત પ્લસ વર્ગમૂળમાં સાત પ્લસ બે વર્ગમૂળમાં દસ. ત્યાર પછી છે એકના છેદમાં સાત બરાબર zero point one four two eight five seven. તો આ બધાની કિંમત શોધવાની છે. તેમાં કિંમત મૂકતા જઈએ તો તમે જોઈ શકો છો કે દરેકે દરેકની કિંમત આપણને આ પ્રમાણે મળશે. ત્યાર પછી પાંચમું, સાદુરૂપ આપો. પાંચ પ્લસ વર્ગમૂળમાં સાત, બે પ્લસ વર્ગમૂળમાં પાંચ, તો દસ પ્લસ પાંચ વર્ગમૂળમાં પાંચ પ્લસ બે પ્લસ વર્ગમૂળમાં સાત પ્લસ પાંત્રીસ, અને અહીંયા જે જવાબ આવશે તે ચાર આવશે. ચાલો, ત્યાર પછી ધોરણ નવની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષય, તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો જો તમારે પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે પીડીએફ મેળવી શકશો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, section A, P of x બરાબર સાત એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ પાંચમાં એક્સનો સહગુણક ત્રણ છે, તો જવાબ આવશે ખોટું.
બીજું, એક્સ પ્લસ એક એ પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ ત્રેવીસ એક્સનો સ્ક્વેર પ્લસ એકસો બેતાલીસ એક્સ માઇનસ એકસો વીસનો એક અવયવ છે, તો સાચું. શૂન્ય સિવાયની અચળ બહુપદીની ઘાત શૂન્ય હોય છે, તો જવાબ આવશે સાચું. જો બહુપદીની ઘાત શૂન્ય હોય તો તેને શૂન્ય બહુપદી કહે છે, તો ખોટું. દરેક સુરેખ બહુપદીને એક અને માત્ર એક શૂન્ય હોય છે, તો સાચું. છઠ્ઠું, ત્રીસ પ્લસ ત્રણ એક્સ સુરેખ બહુપદી છે, તો સાચું. સાતમું, P of x is equal to ત્રણ એક્સનો વર્ગ માઇનસ બે એક્સનો ઘન પ્લસ છ એક્સ પ્લસ પાંચની ઘાત બે એક્સ છે, તો ખોટું. ત્યાર પછી નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલ જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરીને લખો. પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ પ્લસ એક્સનો ઘન પ્લસ નવમાં બહુપદીની ઘાત ખાલી જગ્યા છે, તો ત્રણ. પી ઓફ એક્સ બરાબર એક્સની પાંચ ઘાત પ્લસ આઠ એક્સનો ઘન માઇનસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ ચાર એક્સ માઇનસ બારમાં એક્સની ચાર ઘાતનો સહગુણક ઝીરો. પી ઓફ એક્સ બરાબર સિક્સટી પ્લસ વર્ગમૂળમાં બે બહુપદીની ઘાત ખાલી જગ્યા છે, તો એક. પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ પ્લસ બેનું શૂન્ય ખાલી જગ્યા થશે, તો માઇનસ બેના છેદમાં પાંચ. અને પી ઓફ એક્સ બરાબર પી એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ બેમાં એક્સનો ઘનનો સહગુણક ખાલી જગ્યા છે, તો પાંચ. નીચેના વિધાનો સાચા બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એનો ઘન માઇનસ એકના અવયવો કયા કયા છે? તો એ માઇનસ વન, એનો સ્ક્વેર, એ પ્લસ વન. નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એક ચલ બહુપદી છે? તો વાયનો સ્ક્વેર પ્લસ વર્ગમૂળમાં બે. નીચેનામાંથી કઈ બહુપદી ત્રિઘાત બહુપદી છે? તો સી, સાત એક્સનો ઘન. પાંચનો ઘન માઇનસ બે એક્સનો બેનો ઘન માઇનસ ત્રણના ઘનની કિંમત, તો ત્રણ કૌંસમાં પાંચ માઇનસ બે માઇનસ ત્રણ એ આપણે કરશું એટલે જવાબ આવશે આપણો નેવું. પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ બે એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ માઇનસ છ એક્સનો એક શૂન્ય ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે એક. એ બરાબર બી બરાબર સી, તો એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ ત્રણ એ બી સી, એટલે અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ ડી, ઝીરો. આપેલ બહુપદીનો પ્રકાર નક્કી કરો. પાંચ પ્લસ એક્સ, તો એ આવશે સુરેખ બહુપદી. ત્યાર પછી છે સેક્શન બી, એમાં કોઈ પણ બે પ્રશ્ન પસંદ કરો. એમાં બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક માટે પી ઓફ વન અને પી ઓફ ટુ, તો પી ઓફ વન બરાબર વન અને પી ઓફ ટુ બરાબર ત્રણ. ત્યાર પછી અવયવ પાડો. એક્સનો સ્ક્વેર પ્લસ નવ એક્સ પ્લસ અઢાર, તો અહીંયા જવાબ આવશે એક્સ પ્લસ ત્રણ અને એક્સ પ્લસ છ. ચાલો, ત્યાર પછી અવયવ પાડો. બે એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ પંદર, એટલે જવાબ આવશે બે એક્સ પ્લસ ત્રણ અને એક્સ માઇનસ પાંચ બરાબર ઝીરો. ત્યાર પછી ચોથું, ગુણાકાર કર્યા સિવાય એકસો એક ગુણ્યા એકસો બેની કિંમત, તો એકસો એક ગુણ્યા એકસો બે એટલે જવાબ આવશે દસ હજાર ત્રણસો ને બે. પાંચમું, એકસો ત્રણનો ઘન યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી લખો, તો સો પ્લસ ત્રણ, તો જવાબ આવશે એક લાખ નવ એકમ દશક સો હજાર દસ એટલે દસ લાખ બાણું હજાર સાતસો ને સત્યાવીસ. ત્યાર પછી છઠ્ઠું, એક્સ પ્લસ વન બરાબર zero, x minus zero, P of x બરાબર ઝીરો, એટલે અહીંયા આપણે કિંમત મૂકીએ, દાખલો ગણીશું તો જવાબ આવશે એ બરાબર પંદરના છેદમાં ચાર. ત્યાર પછી સાતમો દાખલો, એમાં જવાબ આવશે સો એક્સ. ત્યાર પછી દાખલા નંબર આઠ, જવાબ આવશે કે બરાબર એક. ત્યાર પછી છે દાખલા નંબર નવ, તો અહીંયા જવાબ આવશે પી ઓફ માઇનસ વન બરાબર નવ અને P of zero is equal to પચીસ. દરેકે દરેક દાખલાના ખૂબ સરસ રીતે જવાબો આપેલા છે, તમે જોઈ શકો છો.
તો આવી રીતે દરેકે દરેક દાખલાઓ તમે અહીંયાથી ગણી શકો છો. સેક્શન સી, એમાં અવયવ પાડવાના છે. દાખલા નંબર એક આપેલો છે. ત્યાર પછી દાખલા નંબર બે, ટુ એ પ્લસ બી આખા કૌંસનો ઘન. ત્યાર પછી ત્રીજું, x plus y plus z બરાબર ઝીરો હોય તો સાબિત કરો કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. તો અહીંયા એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ આપણે સાબિત કરી શકીએ. ત્યાર પછી ચોથો દાખલો છે, છ એનો વર્ગ પ્લસ સાત એ માઇનસ ત્રણ લંબચોરસનું ક્ષેત્રફળ હોય તો લંબચોરસની લંબાઈ અને પહોળાઈ. તો આ આપણને મળી શકે ત્રણ એ માઇનસ વન અને ટુ એ પ્લસ ત્રણ. ત્યાર પછી છે પાંચમું, સાદું રૂપ આપો, ટુ એક્સ માઇનસ પાંચ વાય આખાનો ઘન માઇનસ બે એક્સ પ્લસ પાંચ વાય. તો અહીંયા જવાબ આવશે માઇનસ બસો પચાસ વાયનો ઘન માઇનસ બસો એકસો ને વીસ એક્સનો સ્ક્વેર વાય. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ નવની જે ગણિત વિષયની સહિતની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મૂકવામાં આવે છે. તો આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.